મનખે દુઃખ, ઢોરે દુઃખ, પૈસે ટકે દુઃખ, હે દવાખાને દુઃખ.
હવે એ કાકા, કાકા,
ઈ ધણીએ હજી સુખી રોટલો નહીં ખાતો લ્યા. અરે સાચું કહું છું કે ખોટું?
અરે
હે ઈ ઈટો કને હલાવી દી લ્યા?
એ કાકા, કાકા, બે હાથ જોડું છું.
હે
એવી ઈટીઓ મેં હલાઈ હતી, બરોબર?
કાકા,
જોઈ લ્યો.
આને કોઈ મંદિર નતું, મારે બે વિવણી હતી ને ખેતરમાં, એટલે પેલું ખોણ મેલવા માટે ચૂલો કર્યો તો.
હા, એ પાંચ ઈટીઓ થઈ ને.
હા, આ પછી લઈ લીધી હતી ભાઈ.
ના હાસુ.
હવે દેવનું મંદિર હોય તો આપણે હટાવતા આપણને દુખાવો, બરોબર?
અને અમારા આખા બોર પેર કોઈ દેવ અમે બેહારેલું નહીં.
હા હા,
જોઈ વિચારીને બોલ કે યાર.
બીજું કાંઈ કોઈ બીજું કાંઈ કહેવાય.
હવે વાબડ્યો કાકા,
રેડી કર, રેડી કર, રેડી કર.
કાકા, તમે ગવાડીમાં બેઠા છો પણ ખરેખર તમને દુઃખ જડ્યું નહીં ભાઈ.
હું ગોતી નાખું.
સાચું નાકું લાવો કાકા.
એમ નહીં.
હા
એ ફૂમતા,
વાબડ્યો કાકા, આ ગવાડીમાં જઈને તમે રખડી કેમ પડ્યા?
એ
હા, કેટલી કેટલી કેટલે?
હે?
અલ્યા હું રખડી ના પડું લ્યા. ઓવે મને ભૂલવા વાળા અને મને હોમે ખડાવા વાળા રખડી પડી ગયા. હજી મને ઓળશો નહીં તમે સારી રીતે. હું કોણ છું?
ભલે ભલે
અલ્યા હું કાતરો છું, કાતરો. આ
આજે તો કદાચ બાવળિયા ઉપરથી શરીર ઉપર પડે ને તો ખણામ તૂટી ગયો લ્યા તમે. હા,
અલ્યા મારું નામ કાતરો છે, કોઈ હું જનાવર બીજું નહીં લ્યા. ઓવે
કાકા, જો કાકા.
હવે કાકા મારી વાત સાંભળો, એ બધી વાતો પડી મળો. અને આ સોર કોણ છે એ આપણો વાત લાવો.
હા,
શું કેવું મહેમાન?
હે ભાઈ,
અમારો સુર જોવો.
હા,
હે અલ્યા તમારામાંથી કોઈક પોણત મૂક્યું તું? એ દાડાની વાત છો, રાતની વાત નહીં.
હા, ભલે ભલે.
હવે કાકા વાપરો મારી વાત.
હે અલ્યા પાવડો કના હાથમાંથી ખોવાઈ ગયો તો? હે પાવડો કના હાથમાંથી ગાયબ થઈ ગયો તો કહેજો મને.
બોલો બોલો બોલો.
કાકા, એમાં ચેવી વાત છે ખબર છે?
હે
જો પોણતી મૂર્ખો હોય ને તો પાવડો ખોવરાઈ જાય, પોણતી ઊંઝાર હોય ને તો એનો પાવડો ચોય ના જાય. ચમ કે એના પાવડા વગર ઘડી કે ચાલે નહીં. પણ પેલું ચોક બાસ્કુજી મેલ્યો હોય ને ભૂલી ગયો હોય તો ખોવરી ગયો જ કહેવાય.
એટલે તમારા હાથે ખોવાણો તો?
ના ના, મારા હાથે નહીં ખોવણો.
તો કાકા મારા હાથે નહીં ખોવાણો હો, ખોટું ના બોલાય.
હા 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 હા, ભૂલો પડ્યો લ્યા, ભૂલો પડ્યો હું.
ઓ કાકા, તમે ભૂલા જ પડ્યા છો.
ઓહો
પાવડાની વાત નહીં, વાત છે બેટરીની.
હા
અલ્યા ભાઈ, આ ચમની વાતો ચમસીન બધું હું જાણું છું હવે.
કાકા ઘડી
તો કહી દો કાકા, કહી દો ને.
ઉભા રહેજો 2 મિનિટ. કાકા શાંતિ રાખો 2 મિનિટ. ફૂમતાઈ આવતા રહેજો તમે.
હે હું બેહું
કાકા આવતા રહો, સાઈડમાં જતા રહો. અમુક દુઃખ ના જડે.
વાત સાચી.
હા, એના માટે સેવા કરવી પડે દેવની.
બે જાજો જાજો. ખમા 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 તારા તેજ ને
બેહો ભુવાજી,
બેજો ફિલ્મમાં કા બેહો.
ફૂમતાઈ
કુટુંબમાં વળજો, કુટુંબમાં.
કુટુંબમાં એ તો હું ભાડ્યું બધું એમ. મને તો દેખાઈ ગયું ખાલથી.
બેહો.
સારી લાગી. લ્યો.
આલજો.
કાઠું તો હશે મારું ઓળશ્યું હો.
આ ચોર એવો તો ચેવો હશે કે આટલો બધાને ગોઠતો નહીં.
હાલ તમે ખાલી જુઓ, તમે આમ તમે વિચારમાં પડી જાઓ એમ.
પકડા હા નહીં.
ખાલી મને ચોરનું નામ આલો બુઆજી, બાકી હજર તમારે કોઈ નહીં કરો, હજર તો હું કર્યો એને.
હા, હાજર તો અમે કરી નાખશે અમે. તમે ખાલી નોમ કો અને ચોનો છે ઈ કો ખાલી.
એ તો ખાલી જુઓ મને.
ચમ કે અમારા ડોહા હાવ ગરીબ હતા હો,
અલ્યા
હા
અમે બે ભાઈ ગરીબ નહીં.
વપડો મારી
આજે ધારા અને પાળા હો કે
હા, આખું ગામ અમારાથી બીવાય હો, કોઈ નોમ ના લે અમારું.
લો,
પણ આ માથા ભારે ચોર ચિયો પાછો જે અમારા અહીંયાથી ચોરી કરી ગયો.
જે આ તારો વપડો મારી વાત, જે કેસ પોલીસ વાળા નહીં સોલ્વ કરીએ છે ને એ મોગીએ સોલ્વ કરી.
હા ભાઈ
ભલે ભલે.
હવે ભુવાજી,
વાહ, ખાલી રવિવારના દાડા ઓટો મારો લ્યા.
એટલે પબ્લિક કેટલી હોય એમ,
આ
તો તારી
હા, પગ મિલવાની જગ્યા ના હોય એમ.
અમારું કોમ થાય ને તો 3 રવિવાર ભરવા છે.
હા,
હે
તમે ત્રણ રવિવાર બેસી જાઓ તારી તમારો નંબર જ આવશે.
અરે બેહી રહ્યા.
આ તો તમે ભાગ્યશાળી છો કે ભુવાજી હેડે હેડે તમારા ઘેર આયા છે લ્યા.
નોંધાવું પડશે, નોંધાવું પડશે તમારે.
અરે ભુવાજીને મારે ઓળખે નથી એટલે.
ઈ ભુવાજીની વાત નહીં, આ ભુવાજીની વાત છે.
મારી તમને નહીં ખબર એમ.
હવે ભુવાજી આપણે એ બધી પંચાયત કરવા વાયકણ નહીં આયા.
આ ભુવાજીએ તો ખાલી હજી એક જ ચોર ગોત્યો છે.
હા,
આ ભુવાજીએ હો સોર હણફી મેલ્યા છે.
હો ચોર હો હો ભાઈ,
હા,
મારું ભાઈ એટલું તેજ કહેવાય
હાચું હાચું.
રેકોર્ડ થઈ ગયો.
પોલીસ
પંચી
એ તો આ મહેમાન હતા ને, પૂછો ને.
મને રાતે લઈ જાય હો.
એ તો વાત કરી
વાત કરી હતી.
એમ નહીં,
મેં મારી નજરે જોયું તું.
હાડો ભાઈ,
કેટલી પબ્લિક બેઠી હતી?
તાણી
હા,
હવે વાપરો બધું
500 જણાની મેદની હશે.
એ મોગી આય my હેડ,
આવો માં આવો.
અને ચોરનું નામ લઈ લેજો.
હા,
હા,
આ તો મહેમાન મારે કેવું ખબર છે, આ બે જણા ઠેઠથી મારા હંગાથ આવે છે, એટલે મારે મોન રાખવું પડે, માતાની મર્યાદા મારે રાખવી પડે દેવની, એટલે
ઓવો ઓવો. હાચું
રાખવી પડે.
વાયન બિહારવા પડે.
આય મોગી આય.
બસ હવે
હરીભાઈ રેગડી કરો.
રેગડી કરવાની અમારે જરૂર નહીં, મોગીમાં બધું ભણતર ભણેલો છે, જોઈ લ્યો હવે ખાલી.
હાચું
હા, રેગડી વગર તો એને નહીં આવે, જાતે રેગડી કરશી.
મુગી આ હેડ
ભાઈ.
મારે મારી ખમા
ભલે ભલે.
ભલે ભલે માં ભલે.
એ હું તમારા કુટુંબની માં મોગી આવી ગયા.
હાસુ
એ ભાઈ
હવે ઓય કુટુંબ તમારું નહીં.
ભાઈ, એ મોગીમાં છે બધાન પરિવાર જ સમજી છે હોવે, તેમાં કુટુંબ કી છે.
ભાઈ પછલા મને હોમો ના ખડા, તું તો
હાસુ
ભલે મોગી.
મારાથી નાનો છે એટલે હું તો તને પછલો કઈ કુલ્યા.
તમારાથી ભુવાજી બે થી ન્યાનો છે.
અરે તમે તાર ગમે તે કો, આપણે દેવ આગળ ન્યાના છો.
હા,
શું કેવું મહેમાન?
હાચું હાચું.
ઓવે ગરદણીઓ, તમે જે દુખે પૈસાને વકણ બોલાયો છે ભાઈ,
ભલે ભલે.
હાસુ
ગરદણીઓ પણ એ જો તું કાઢવાનું પૈસાને માતા મોલ્યાના નસીબમાં નહીં ભાઈ.
ખમા ખમા.
ભાઈ ભાઈ,
મોગી તમે ખોટા પડ્યા. હું માતા નહીં ધૂણતો, આકાશવાણી ધૂણું છું.
આ એ જેવું હોય
એટલે મારા જોડે દેવ નહીં.
એની આકાશવાણી મોય મત નહીં, નાના નસીબમાં નહીં ભાઈ.
ભલે મોગી ભલે.
એ ભાઈ, હવે બીજી કોઈ વાત નહીં. આન મને મૂકીને વધારાની વાત કરવી કોઈ લ્યા હુજતી નહીં, કે વધારાની વાત કરવાની કોઈ આદત નહીં.
હાસુ હાસુ હાસુ
હે કે મારો ભુવો લ્યા કોઈ વધારાનો નહીં.
હાસુ
હે આ તો તમારા ને મારા લેખ પડ્યા છે લ્યા. હે મારી મોગીના અને તમારા લેખ પડ્યા છે,
હાચું.
હાસુ હાસુ
તાણી મારા ભુવાનો પગ આગળ પડ્યો. હે
હાસુ.
ભલે ભલે.
હાસુ હાસુ, અમે ભાઈ
હું કહું છું ભાઈ, એ ભાઈ, તમારે ટોલું સોરણું સાચી ખોટી વાત?
મામા.
લાવ લાવ.
બેટરી બેટરી લે, આ બેટરી.
હવે
માફ કરજો મોગીમાં, તમે ભૂલા પડ્યા હો. ટોલું નહીં ચોરાણું, બેટરી ચોરાણી છે ટ્રેક્ટરની.
અને મેન વાત કે ટોલું હજી સુધી અમે લાયા જ નહીં.
હા, નહીં અમાર ટોલું.
મારો કહેવાનો મતલબ એ રહ્યો નહીં ગરદણીઓ, ડાયરેક્ટ તમે ઓડિટ ઉઠાવશો નહીં ભાઈ.
વાત સમજો ઈ શું કહેવા માંગે છે, સમજો ખાલી.
હા, કો કો કો
જોવો હવે, હવે જોવો,
ટોલું લાવતા હોય તો ના લાવતા લે ટોલું. એ ચોરી જાય લે ટોલું લાવશો તો હું
જોઈ લ્યો શેક નહીં. આ તમને ચેતવણી આલી હોય એની.
એ ભુવાજી, તમે બીવરાવશો ને એવી ટ્રેક્ટર છે તો ટોલું લાવશી, ઠેસરે લાવશી, કલ્ટી લાવશી, પલોવે લાવશી, બધું લાવશી.
હા, આ તમારી જેવી માતા બેઠી હોય તો હજુ ચોરાઈ જાય ટોલું.
હા, પણ આપણે હાલ જ્યાં બેટરી સોરાણી છે એની વાત કરો.
એટલે
હા,
એરો સોર પકડો પેલા.
આ ભુવજી વૈકણ છે ને દુઃખ કાઢવા બેઠા છે, બીવડા બેઠા નહીં, એટલે બીવડાવતા નહીં કોઈ.
બોલો બોલો
અને રહી વાત ટોલાની, તો હું છે ને સ્પેશિયલ રૂમ બનાવ્યો, પણ ખાલી આ બેટરીનો ચોર મને ગોત્યાલો.
એ ભાઈ, ઓપડો ઓપડો ઓપડો, મારી વાત ઓપડો
મારા બેટરીની કિંમત નહીં, ચોર જોવે છે.
લાખ રૂપિયાની વાત કરી.
લ્યા, મારી વાત ઓપડો.
બોલો
શું કહું છું કે જુઓ, કોઈ તમારે સેફટી કરવાની જરૂર નહીં.
બોલો બોલો. હમ હમ.
એટલે હું મોગી રક્ષા કરું. હે
ભલે ભલે ભલે.
હવે રક્ષા કરવા તો એના દેવ છે. હા, એ આપણે ભણાઈ ના જવાય.
અરે ભાઈ, ઈયન દેવે રક્ષા કરી હોય તો બેટરી ના જોત તાણી.
અરે
ઈયના દેવ હાલ ઈયનાથી શેટા છે, ચમ કોક મોણાની ભૂલે છે તાણી.
હરીભાઈ, ઈ બધું ખોટું આપણે ભણાઈ ના જવાય. રક્ષા કરવા એના દેવ છે.
એટલે વાયકણ આપણે ખોટું ભણાવવા નહીં આયા. હા
એટલે ઓપડો મારી વાત ઓપડો.
બોલવા દો. હા, બોલો બોલો
હું શું કહું છું
એ બધું પછી હવે આવો મોગીમાં આવો.
એ ભાઈ, બેટરીની વાત કરવા દો તો આખી બેટરીમાં હું ઉતરી જઈશું ભાઈ.
ભાઈ ભાઈ,
ભલે ભલે.
હા, અલા બેટરી જતી રહ્યું આખી હું. હા,
હવે બેટરી જતા રહો ને તો એ સોરે બેટરી વેચી મારી હશે અને તોડી નાખી હશે.
ઓપડો ઓપડો મારી વાત.
શું કેવું મહેમાન?
અલા મારા દેવનું ઓપડો લ્યા. એ આગળ થાઓ ને લ્યા, ફેંકાઈ જાઓ લ્યા, ગમે એવા હશો તો ઉએ.
બોલો બોલો.
હવે તમે એટલા બધા હાચા હોય તો પેલા સોરને પકડો કે વધારાની વાત કર્યા વણો.
હા, હાસુ હાસુ.
શું કેવું મહેમાન?
કરધણીઓ, હું વાત કરવા જઉં છું ભાઈ.
વાપરજો વાપરજો.
ભલે ભલે.
અલ્યા મોબાઈલ તો પાડ્યો તો, મોબાઈલ તો કેમ પાડ્યો તો?
એટલે સોર પાડીને જો તો ઈ કર.
ના.
હા,
એટલે આમ કાનો મોબાઈલ?
અલ્યા જે મોબાઈલની બેટરી ચોરેલી છે ને એ મોબાઈલ તો કેમ પાડ્યો તો? લ્યા હું ભાડું છું લ્યા.
એ કાળ મુઢા, ટ્રેક્ટરની બેટરી જાય છે.
એ પછા ભાઈ, આ ભુવાજી વાપરતા નહીં, બેરા છે.
એ મોગીમાં.
ઓમો કોક રહસ્ય છે, ઓભળજો
ઓભળો મારી વાત,
હા,
ઓભળજો.
બેટરી જતી રહી બરાબર છે? શની ટ્રેક્ટરની બેટરી જઈ.
ટ્રેક્ટરની ટ્રેક્ટરની. ઓવે ઓવે,
અલ્યા હું મોગી ગોડી નહીં લે. હા, અને મોબાઈલ તમારે
એ પશાજી, તમે ઘણી વાર બેઠા હોત તો.
ઘણા સમય પહેલા લે બેટરી જતી રહેલી છે એટલે તમારા મોબાઈલની. હા, ચોરાઈ ગયેલી છે. એમનો મોબાઈલ હાથમાં આવ્યો તો. સાચું ખોટું?
મૂવી મોબાઈલની બેટરીઓ મૂવી હો કે જાતી.
હવે મોબાઈલ ની બેટરી સોરાઈ જાય, ફૂટી જાય એની વાત નહીં, ટ્રેક્ટર ની બેટરી ની વાત કરો. તમે પકડી કે હો ન કોઈ કલમ આલીને ઉભા થઈ દો
વાત સાચી.
ટ્રેક્ટરની બેટરી એવું એમ તો લે ઓભળો, હું મોગી વાજે ઊભી તો થઉં છું, પણ જો નોમ લેવા જાયો ને તો તમારે અંદર અંદર ટસકા ઉઠી લ્યા, કુટુંબમાં ટસકા ઉઠી.
તાણી.
ભાઈ ભાઈ,
અને હું મોગી નોમ જાણી ગઈ છું. હે,
આ મોગી એ કલમ આલી દીધી, ભુવાજી ઉભા થઈ દો. હોય આપણે ટસકા ઉડાડવા નહીં આયા હોય.
એ ભુવાજી શાંતિ રાખો.
હા, વાત આવી, સાચી વાત.
શું કેવું મહેમાન? તાણી.
આપણે હારું જ કરવાનું છે, ખાલી ચોર ગોતવાનો છે.
કશો વાંધો
અને વાબડી મહેમાન, તમે ખોટું ના લગાડતા. આ હમણાં નવા નવા ભુવા બન્યા છે એટલે મારા હંગાત આવે છે, એટલે હું ખાલી ધૂણવા બેહારું છું.
ભલે ભલે.
એ તો રહેવાનું.
દેવમાં રેણી કેણી નહીં હોય એની, દેવ
હાચું હાચું
સાચું વાત.
જબર સી હોય જોડે.
હાચું.
બધા હરખા થાવ.
અલે બુવાજી, તમે ઘોડિયામાં રમતા હતા ને તારના ધૂળી સિયાર્યા.
ઓય
ઓવે
એટલે ધૂણી ધૂણી તો અમુક કેડા થઈ થઈને મરી ગયા.
પણ આમાં હું હોય, રેણી કેણી ના આવતી હોય એટલે ના આવે.
હા, શું કેવું મહેમાન?
વાત સાચી.
વાત સાચી છે ભાઈ. હું નામ ભાઈ?
પછી
પશો પશો ભુવો,
પશા ભાઈ.
પટો
અને હોય તો શું છે ખબર છે, ખાસ કરી રેગડી માટે જ લાવું છું.
એવું એમ ના, પણ રેડી હારી કરે છો જોડે પાવડીઓ.
હા હા,
અવાજ સારો છે.
આ હું રમેણમાં ઓર્ડર આવે થોડા એમ, બીજું કઈ નહીં.
ઓહો ઓહો, હેડ્યું જાય.
ભલે ભલે.
હા
એક ડેકલું રાખતા હોય તો સારું હંગાથી.
હા.
હા, આ ભુવજી વગાડે તો બેઠા બેઠા.
આમાં ની બધું નહીં ભાવતું.
ના ના, બરોબર છે, ના એ આવડે.
હવે પશા ભાઈ, બે ભુવા બેઠા કોઈ હરખાઈ આવી નહીં, બરોબર?
હમ
હવે તમે હરખાઈ લાવો.
ચોર ગોતી ના લો મને.
હા હા,
હવે હરખાઈ લાવવા તો આયા જ છે અને હરખાઈ આવશે.
બધા હરખે લાંબા જ આવતા હોય છે, બગાડવા કોણ આવે છે તાર?
ફૂમતાઈ, ચાલુ કરો હડો ગાવાનું.
અમારા મોગી તો વગર રેગડી આવી હતી લે.
હા.
અરે પણ વાયાને ટેવ છે ને, એને કીધું તો ખરા.
શની?
હવે ટેવ ઈયાને પાડી છે.
હાચું.
નકર મારે હાલે લ્યો, આ ચોર માર નજરે જ પડ્યો છે.
હાચું.
પણ હું ધૂણ્યા વગર કહું તો તમે મોનો ના.
આ તો ધૂણી કો હેડો, કની વાત જોઈ રહ્યા છો?
હા.
હાસુ હાસુ.
આકાશવાણી તારા મો ભણવો તો સ્વર્ગોચીને બતાવજે ભાઈ. આકાશવાણી
ભાઈ.
ખમા ખમા.
ઓ ફૂમતા, આ વેણ લ્યા.
છે.
હા.
છે છે.
અરે અલ્યા, તારા બા આયો. હા, ફૂમતાને મોગી આઈ પણ કોઈ મેળ આયો નહીં.
નહીં.
શું કહું છું?
કોઈ મેળ નહીં આવ્યો.
કે રસ્તો મળ્યો નહીં.
નહીં મળ્યો.
મહેમાન.
હાચું હાચું.
એટલે ઓયનો બા ઝોપે વળીને આવતો રહ્યો.
હાચું.
અને ઓયને મોગી એટલે મોબાઈલની બેટરી એ લઈને ઊભી રહી.
હાચું હાચું.
હા.
હાચું.
શું કહું છું?
આ તો જેના હાથે જ હલશો હોય એના હાથે કોમ થાય.
હાચું.
હે મહેમાન.
સોર કઈ ગયો હેડો હવે.
કહી દે ઓલ્યા, કહી દે ઓલ્યા, અરે કહી દે ઓલ્યા.
વિશ્વાસ હે.
કલમ આલજો હો, ન કમે મોનછા નહીં આવો.
કલમ મારજો ભાઈ ઘરે.
વેણ વેણ વેણ.
વેણ છે.
એટલે આઠ કણ શીખ ભાઈ.
સી સી.
હા.
ઓવે ઓવે.
સી સી.
અને સોરે પકડવો છે ને આઠે ઠાઠ કરવો છે.
પકડવાનો છે.
હા.
ચોર જ જોવો છે.
ચોર પકડવો છે લ્યા.
સોરને તમારે શું કા ઠાટ કરાવવો છે?
ઠાઠ કરવાની વાત કને કરી ભાઈ? મેં ઘર ધણિયાને ઠાઠ કરાવો છે.
અમારી વાત.
હા હા.
હા.
હાસુ.
અને સોરના તો ભાઈ ઠાઠા ભાગવાનો છે.
હા.
હા, શું કેવું?
હાચું હાચું.
અરે
ઓ હવે.
હા હવે.
અલે આકાશવાણીના બોલને સમજો ભાઈ.
હવે સોરનું નામ લ્યો.
નોમ લ્યો એમ.
હા, આ ઘરધણીઓ વાત જોઈ રહ્યા છે.
ઓય, બીજી બધી વાતો મેલો.
એ બાસ્કુજી.
બોલો.
એટલે તમે પેલા ગોમ હાજર હતા કે નતા ભાઈ?
ઓવે.
હા.
હતો.
એટલે કેટલા દાડાની મેદની હતી?
500-600 જણા છે.
હવે આખો દાડી ના કહેવાનું હોય કે મેં પબ્લિક વચ્ચે ચોર ઊભો કર્યો તો ઉએ એક ની એક વાત યાર હું કે કે કરો ઉએ.
એ ફૂમતા ભાઈ, શાંતિ રાખ તું.
શાંતિ રાખવાની તો વાત છે યાર, જે ગાવાનું એ ગો ને તારી.
હું વાયકણ કોઈ મારા કોમ કરેલા ગાવા નહીં બેઠી.
હાસુ.
હું કહેવા એ માંગુ છું મહેમાન કે 1000 જણાની મેદની વચ્ચે મેં સોરને પકડ્યો હશે તો વાયકણ હું સોરને નહીં પકડું?
ભલે.
અરે વિશ્વાસ હે.
હા.
ત્રણ ચોર.
એટલે મને કોઈ બાવળીએ થઈને અને મોબાઈલની બેટરી થઈને ઉભું રહેતા નહીં આવડતું ભાઈ.
ભલે ભલે.
હા.
હાસુ.
હું કહું ઘરનું તો આપણે કીધું નહીં એમ.
હા.
ઘરનું આપણે કોઈ જોયું છે?
બતાવો.
એટલે પોચ કણ શીખ નહીં ભાઈ?
સી સી
એ એટલે બતાવો છે વેણ સહી ના બોલો ભાઈ, કણ બોલો.
પોચ.
હા, પોચ કણ શીખ નહીં?
સી.
હવે તમારી કલમ એકે ના તૂટે.
ના તૂટવા દેવું, ના તૂટવા દેવું લે, એક એક કલમ ના તૂટવા દેવું લે.
પોસ્ટકન તો મારા હાથમાં આવે ને તો હું કહી દઉં કે અરે પોસ્ટકન છે એમ. હાથમાં આવે ને ખબર પડી જાય.
ફૂમતા, એ ફૂમતા, કેટલા થઈને ભીરવ લ્યા.
સોરે સોરે
અરે અલ્યા સોર તો ધડ્યો મને.
જયન તો નામ લઈ લો
હા, અલ્યા નોમ લેવા આવ્યો તો આ ખરદણી નહીં મનાય ભાઈ.
અરે
ભાઈ. મોનશો તમે આજુ હશે તો
અરે હાચું તો હોવ ને મનાય.
હા.
બસ
હા, ડાયરેક્ટ નોમ લેવો તો અરે મોનસી નહીં, કારણ કે બે ભાઈઓ વચ્ચે રાગ છે લ્યા ભાઈ. હા, એટલે બે ભાઈઓ વચ્ચે રાગ છે લ્યા. બીજા કુટુંબમાં તો કટકા રોટલા હારું લડ્યા હશે, પણ આ બે ભાઈ કોઈ દાડો લડ્યા નહીં લ્યા.
ભગવાનની દયા છે એટલી હો.
હું આકાશવાણી એમ કઉ છું.
હાચું હાચું.
હા, એટલે લ્યા હું પાછી પડું છું હરિયા, એટલે પાછી પડું છું લ્યા ફૂમતા.
બરાબર છે, બરાબર છે, એટલા સુધી રાખજો.
જો આકાશવાણી, તમારે કોઈ પાછું પડવાની જરૂર નહીં. તમે તાર ચોરનું નામ કહી દો.
હા,
હે મહેમાન, એ હમણાં સુરનું નામ નહીં લેવું લ્યા. હા, કલમો આલો લ્યા, અને કલમો આલુ લ્યા, પછી તમને વિશ્વાસ આવે તો પછી મને કહો લ્યા, પછી લ્યા સોર તમને કાઢી આલું હું.
હા, આ તે કલમ આલો. આ તે બરોબર છે.
હા,
હું તો શું કહું છું આકાશવાણી વાપરો મારી વાત કે
ભુવાજી ભુવાજી
એ હરી,
હવે ભાઈ ઘર ધણીઓ મારી વાત વાપરો તમે કે નોમ લે જો આકાશવાણી તો તમારા મનમાં ખાર બેસી જાય.
2 મિનિટ ખાલી ભુવાજી,
ઓવે અલ્યા
કશું ના પહે.
એ હરી, હું આકાશવાણી છું લ્યા, અને આ ધણિયાને મારા ઉપર વિશ્વાસ આલ્યા, આ ના તો હું નોમ ના લેવ તો આ જગતમાં આકાશવાણી કોઈ માને ના લ્યા ભાઈ.
હા ખબર છે.
હાચું હાચું.
હા, શું કહું છું
આ ધમ તો લેવું જ પડશે.
અમાર તો સોર જોવે, બીજું કોઈ નહીં.
કે આકાશવાણી કોઈ માને ના ભાઈ.
હાસુ
અને ઉઠે આયેલું નોમ ના લેવું તો પછી આ ભુવા ફેંકી દે લે ભાઈ, પછી ભુવા ચોય ગોત્યો ના દડે લ્યા.
હાસુ હાસુ.
મહેમાન,
હાથ વધારવા હાલો તો મોની.
હા, હાથ નહીં લ્યા, આઠ વધાવા આલું.
હા
ભલે
હા તો હાલો.
હા, પણ એ વધાવો તમે નહીં દો લ્યા.
ભલે ભલે.
હવે આ મહેમાન જોહી કો તો અરે મહેમાન જોહી લ્યા.
અરે અમન તો પોસ વધારવા આવશો ને તોય મોન છે.
હું જોઉં બસ.
તમે જોહો તો લ્યા તમને હરીભાઈ, તમે જોહો તો વાય એમ લાગશે કે આ વેણ હતો કે વધાવો હતો.
હા એ તો મોની લેહી.
હા,
હા
હાલો
તમે હવે પાઠમાં હાથ ના નાખતા લ્યા ભાઈ.
હાચું હા.
હા, કારણ કે તમારી મોગી હોય કણાઈને જતી રહી છે ફૂમતા, અને તારો બાપ પણ હોય કણાઈને જતો રે લ્યા હરિયા.
મારો કાકો
હવે તારા કાકો છે કે તારો બા છે એ તો મને આકાશવાણી ખબર છે.
અલ્યા બા માર કાકો જ થાય તાણી. શું એ?
કેવું લે ફૂમતા,
હવે આ
આકાશવાણી આ ચોરનું નામ લો.
હા
આ છે વધાવો.
જોજો ખેગા જો અમે સે
સે સે સે સે
હા, ટીવી કણસી લ્યા, સાઈડમાં કરો લ્યા.
મેલ
હા, આ બીજો બતાવો,
બતાવો સે સે
સે
આ ત્રીજો બતાવો. એક જતો રહ્યો અને દવા દો લ્યા ભાઈ, બતાવો છે કોઈ.
સે સે સે
સે સે સે સે
હા, હું કઉ છું એક જતો રહ્યો અને દવા દો હવે.
છે છે.
ઓ
હા, આ ચોથો વધાવો.
સે
સે સે
પેલા પેલા જોવો કે હરખા જોવો,
ના સે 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 ખોટું ના બોલે ને મહેમાન.
એટલે મને લાગ્યું ભેગા પડ્યા તા એમ.
આવડે આવડે જોજો લ્યા ભાઈ.
ના ના, કમ્પ્લીટ જુઓ,
એટલે તો મેં કીધું કે મહેમાન તમે જુઓ. હા, એટલે અમારો મોણા જુએ તો તમને એવું લાગે કે વધાવો હતો કે વેણ હતું.
કમ્પ્લીટ કમ્પ્લીટ.
હવે આટલા વધારા
ના ના
હા,
ઘણાય થઈ ગયા, હવે તમે તાર નોમ લઈ લો.
હા,
આ વધાવો લ્યા,
સે
છે છે.
આ વધાવો.
અરે હવે વધારવાની જરૂર નહીં અમારે.
સે સે
એટલે હવે મનાય કે નહીં મનાય?
મના મના નોમ લઈ લો ખાલી.
હા, એટલે પછી એમ ના કહેતા કે આ ભૂવા મન ઘર ઘર વચ્ચે લડાઈ જતો રે લ્યા ભાઈ.
ના
નહીં કહો.
હા,
અરે અમને તો ગળા સુધી વિશ્વાસ છે.
એટલે હું એમ કઉ છું
અરે ચોર ઘરનો હોય બહારનો હોય, આકાશવાણી તું તાર નોમ લે એક દોન ના.
હા
મહેમાન, ઈ રાતે ભજન કને હતા લ્યા ભાઈ?
અમારે અહીંયા હતા.
હા, આમ પાટો સોરાણો લે ભાઈ.
ઓય
હા, એટલે એ દાડા ગરબા પાડું લે ભાઈ.
હા, હાચું હાચું હાચું
હતા ગરબા ગરબા.
હા, ગરબા અટક નતા.
હાચું હાચું હતા.
અલ્યા તો પછી ઘેર નાના મોટો અવસર હોય તો ઘરના સિવાય કને ખબર હોય?
હા, અમારું એવું જ કેવું છે
હા, કે આ ઘર ધણીયો ઘેર છે. શું કહું છું મહેમાન?
કે ચોર બહારનો નહીં તો અમને ખબર છે.
હા, પોતો વાહનો હોય, પોતો કુટુંબનો હોય.
એ
હા, કો તો કોમ ન હોય.
અરે એટલે બાસ્કુજી, આ બે ભયન મનનતા થાય કે નહીં થાય લે ભાઈ?
હા, અરે થાય થાય, ચમ ના થાય?
એટલે મને આકાશવાણી ખોટી તો નહીં પાડો ને ભાઈ?
આ કલમ હોય.
નહીં પાડે.
અરે કોઈ ના ખોટી પાડે.
હા, એટલે મને ખોટી પાડશો તો બસ બધું ખેદન મેદન થઈ જાય તમારે.
તમે
અરે આટલા બધા વધાવા એમણે નહીં આયા હોય.
એટલે પહેરવા લુગડું નહીં રે લ્યા. એટલે કાપા બેઠતા થઈ જાહો લ્યા.
અરે તમે
એ મોંજો લ્યા, મોંજો.
અરે
અરે મોનછા, તમે ખાલી નામ લો ચોરનું.
અમારે ધણીને કોઈ કહેવું નહીં, બસ.
હવે ખમૈયા કરી દો, ખમૈયા કરી દો.
ઓએ નોમ
ઓય
ના નોમ લેવા દે.
નહીં, નોમ નહીં લાવું એમ યાર.
તમે તાર ખાલી સોરનું નામ લ્યો, અમારે સોરને કોઈ કહેવું નહીં, બસ.
ના કેવું તો છે.
ના, ચોરનો તો જતો નહીં કરવાનો. હા,
પોપાડી બીજી ભાગો શું તો તમ કટર કટર અવાજ આવે.
એ હરી, તું ફૂમતો લ્યા, બે રોતા રોતા મારે આકાશવાણી આવશો લ્યા,
હા,
એટલે શું બગાડ્યું તારું?
આવશો લ્યા. મારા પશા,
કેમ આવું બોલી યાર?
મારે રોય નહીં આવું જા.
મારા પશા પુવાનું અપમાન કર્યું છે લ્યા.
અરે
અમારે આ સોરનું કોણ
એ વાત જવા દો હાલ.
ચોરનું કહેજો.
મારા વેણ આલવું છે ભાઈ, અને આ છેલ્લું વેણ આલ્યો હો ભાઈ.
હા, નાખો ભલે.
આ શેક નહીં? હા,
નહીં
નહીં.
હરી, મને લાગે છે આ ઘર ધણીએ બાસ્કુજી મના આ નહીં લે ભાઈ.
આવશે. હા,
અરે મના હે.
અરે મના હે.
હા
અરે મના હે. નાખો.
સેલે ભાઈ વેણ.
સે
સે સે
હા
સે સે.
સે.
હવે બોલો, ચોરનું નામ લ્યો ખાલી.
વાપરી મહેમાન, તમને કહું છું, ભજન હતો અને ચિયો બાઈક લઈને નીકળ્યો તો લ્યા 11 વાગ્યાના ગાળામાં.
હા બોલો. હા,
હવે એ તો કોઈ જાજી અમને ખબર ના હોય, જેમ કે ટોપુ હોય કે.
રોડ છે તો અવર જવર કરતા જ હોય બધા.
હા, ઘણા નીકળ્યા હોય બાઈક લઈ.
ટોપુ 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 ટોપુ. એટલે હું દૂધ લેવા જાઉં છું એવું કઈ નીકળ્યો તો લ્યા ભાઈ ક્યારથી.
હવે એ તો અમને કોઈ જાજી ખબર ના હોય.
હવે એ તો મોટિયાળા ઘણા છે.
હા હા, અને અમે તો કોપમાં પડ્યા છે.
એટલે તમારો ભત્રીજો ચો સાલે? હા, એટલે તમારો ભત્રીજો ભજનના દાડે લ્યા દૂધ લેવા નીકળ્યો તો પહોંચ્યો તો ખેતરમાં અને ટ્રેક્ટરની બેટરી કાઢી લે બારો બાર આલી આવ્યો લ્યા. હું આકાશવાણી એમ કહું છું લે ભાઈ.
ત્રીજો પણ
દૂધ લેવા નતો જો, પણ હીરો બાયક ની ચાવી લઈ અને રાતનો નીકળ્યો તો.
લે, કની વાત સારી?
એટલે હા, કમ સોખવેટ કરો, કની વાત કરો છો તમે?
તમારો ભીખ.
એટલે ભાઈ ભત્રીજો કાનો કહેવાય લે, અહીંયાનો છોકરો તો કઈ ભત્રીજો થાય ના અહીંયા.
હા, એ વાત સાચી.
એટલે કુટુંબમાં ઘણાય ભત્રીજા છે, નોમ લોકો.
હા, એટલે હું હગા ભત્રીજાની વાત કરું છું લે, હું આકાશવાણી.
મારો હગો ભત્રીજો નીકળ્યો તો રાતે, ભજનની રાતે.
અરે
ચોથી દળે, ચોથી દળે.
આપણી મહેમાન, અને તમે એવું વિચારતા હોય ને કે આ બેટરી ભંગારિયા નાલી છે, આ બેટરી કોઈ ભંગારિયા નાલી નહીં લે, ગોમો ને ગોમો એક ટ્રેક્ટર વાળા નાલી છે લે ભાઈ.
ટ્રેક્ટર વાળા?
હવે આપણા ગામમાં તો ઘણા ટ્રેક્ટર છે.
ના બાપુજી,
ના ના, મને આ વાત ગળે નહીં ઉતરતી હો. આ મોગીમાં કે આકાશવાણી, મને આ વાત ગળે નહીં ઉતરતી.
આકાશવાણી.
આકાશવાણી.
હવે તો તમારા છોકરા પૂછો તને ખબર પડે.
એટલે બાસ્કુજી આ ઘરધણી ફેંકાઈ નાખી લ્યા ભાઈ.
અરે ફેંકાવાની ચો વાત આવે પણ. અરે મને મારા છોકરા પર વિશ્વાસ, એનો કોઈ દાડો ચોરી ના કરે.
તમે ત્યારે
તમે બીજું.
અલ્યા ના કરે, ના કરે યાર, ચોરી ના કરે યાર.
પરમણ માગો, પરમણ માગો,
હવે આકાશવાણી, હું માફી માંગુ છું, ઘડીક બંધ થાજો, હાલ ચોર પાકો થઈ જાહે.
હા.
ખેગાજી, તમને ચમ લે મને એમ નહીં આવતું?
અલ્યા પણ ચોથી મોને મારા છોકરું છે નેનું, ચોથી ચોરી કરતો છે ઈ.
પરમણ માગો કે પણ એમ નહીં કહેતો, પરમણ માગો.
એ હરી, અલ્યા તારે પરમણ જોવા લે.
મારે નહીં જોતું, ઘર ધણી જોવા છે.
અલ્યા ઘર ધણીએ પરમણ આલ્યું લ્યા.
હા એમ.
અલ્યા પરમણ મળી ગયું બુવાજી અમન.
અલ્યા શેતરના શેતડા ને ટ્રેક્ટર પડી જ લ્યા તમારું.
એ ભૂપત,
ના શેદલા ને તો નતું, લેબડા ને તો હતું, પણ એ બેટરી ચોરાણી 101% તમારો અભિક.
જો એ ભૂપતજી, ભલા આદમી તમે કેવી વાત કરો છો લ્યા? એ છોકરા ઉપર આરોપ નાખો તમે.
અને એના ટ્રેક્ટર વાળો ભાઈબંધે છે.
ભાઈ બધો હત્તર હોય.
અરે ભૂપતજી, હાલ લડવા
અરે બાસ્કુજી, એવું નહીં, પેલા ભાવા કાળિયાન જઈને બેટરી આલી છે ને એનો ભાઈબંધ છે.
ઝઘડો ઝઘડા નહીં, ઝઘડો
અરે એક દોનું તમારા છોકરાને તમે પૂછી જુઓ, પાકું કરો.
એ મહેમાન, એક મિનિટ.
અરે મને મારા છોકરા ઉપર ગળા સુધી વિશ્વાસ છે, એનો કોઈ દાડો ચોરી ના કરે લ્યા.
એ મહેમાન, મારી વાત સાંભળો, એક મિનિટ શાંતિ રાખો.
અરે મારી વાત સાંભળો, તમે નહીં માનતા તો તમારો છોકરો
તમારે એમ નહીં.
અરે
ચોથી માનશે.
એ એ એ કે ભુવાજીની વાત સાંભળો,
હું શું કહું છું કે વાપરો મારી વાત.
અરે મારી વાત સાંભળો, તમે શાંતિ રાખો.
ભુવાજીની વાત.
તમારે દેવનું મંદિર ચો છે?
હા
તમે દીવા કરતા એવું મંદિર છે આટલા?
એક બાર છે અમારે.
સાહેબ,
હા, તો તમે શાંતિથી બેસશો ને લડશો ને, બધો રસ્તો નીકળશે.
અરે બધો રસ્તો નીકળી ગયો, સોર ચડી ગયો લે.
એ ભૂપતજી, એ ભૂપતજી,
એ
અમે ઘરના સોર ના જાળી, બહારનો ચડી જાય.
એ મહેમાન, મહેમાન, છોકરું છે.
અરે ભૂપતજી, ઓયની વાત સાચી છે. હાલ જેમ ભુવાજી કે એમ કરો.
અરે કશું બુવાજી કેમ હવે કરવું નહીં.
અરે મહેમાન, મન મંદિરે જવા દ્યો અને મન થોડી વિધિ કરવા દો, બધો રસ્તો નીકળશે. તમે કીધું તો ખરા.
અરે
હવે તમે ખાલી થોડી વાર શાંતિ રાખો, અમે તરત 5 મિનિટમાં આવો. હેડો.
ના, તમે
મારી વાત સાંભળો. એ બુવાજી, આ બુવાજી દવા દો, તમે બે જણા હોય બે હો, ચમ કે તમારી કલમ હેડી નહીં.
આરો હેડ્યો, કલમ હેડી ના હેડી, આરો હેડ્યો.
હા, મારું પોંથો પાટણ. હા.